નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 16 તારીખ, પહેલો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારનો રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો ગઈકાલ કરતાં થોડી એવી આવક પાલમાં જાજી દેખાય છે મિત્રો. અને ગુણીની આવકની વાત કરીએ, ગુણીમાં ગઈકાલ જેવી જ આવક આજે પણ જોવા મળી રહી છે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો પાલમાં ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો રૂબરૂ હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. 1601 રૂપિયાનો ભાવ છે. 1601 રૂપિયાનો ભાવ છે. 66 નંબર મગફળી છે, બિંદુ 66 નંબર મગફળી છે. 1601 રૂપિયામાં વેચાય છે. ક્વોલિટી સારી છે, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, મસ્ત ક્વોલિટી છે, સારી ક્વોલિટી છે, એકદમ મસ્ત. 66 નંબર કહેવાય આને. 1601 રૂપિયાનો ભાવ. 1381 રૂપિયાનો ભાવ છે. આ માલના 1381 રૂપિયાનો ભાવ છે. ને ગિરનાર 4 મગફળી છે, 1381 રૂપિયાનો ભાવ છે. ગિરનાર 4 છે, 1381. 1366 રૂપિયાનો ભાવ છે. 1366 રૂપિયાનો ભાવ છે. 1366 રૂપિયામાં વેચાણ છે. જીવીસ મગફળી છે, 1366 રૂપિયામાં વેચાણી. 1346 રૂપિયાનો ભાવ છે. 1346 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટીની વાત કરીએ તો જીવીસની ક્વોલિટી છે, 1346 રૂપિયામાં વેચાણી છે. જીવીસની ક્વોલિટી 1346ના ભાવ છે આ માલના.
આવી જાઓ.
1381 રૂપિયાનો ભાવ છે. આ માલના 1381 રૂપિયાનો ભાવ છે. જીવીસની ક્વોલિટી છે, એકદમ વજનવાળો માલ છે. 1381 રૂપિયાના ભાવ છે. વજનમાં કાંઈ ન કરે, સુપર વજનમાં છે. 1381માં વેચાણી. 1326 રૂપિયાનો ભાવ છે આના. 1326 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી, 1326 રૂપિયામાં વેચાણ છે. ગિરનારની ક્વોલિટી છે, સહેજ કાળું ફોતરું છે. 1371 રૂપિયાનો ભાવ છે. આ માલના 1371 રૂપિયાનો ભાવ છે. જેમ તમે જોઈ શકો છો, જીવીસનો માલ છે, 1371 રૂપિયામાં વેચાણી છે. જીવીસની ક્વોલિટી છે, 1371 રૂપિયાનો ભાવ છે આ ક્વોલિટીના. 1371 જીવીસની ક્વોલિટી. 1296 રૂપિયાનો ભાવ છે. 1296 રૂપિયાનો ભાવ છે. ગિરનાર 4 છે, વજનમાં થોડીક મીડિયમ કહી શકાય. 1296.
1366 રૂપિયાના ભાવ છે. આ માલના 1366 રૂપિયાના ભાવ થયા છે. અને મગફળીની વાત કરીએ તો ગિરનાર 4 મગફળી છે અને વજનની વાત કરીએ તો વજન સારો હોય અને ફોતરે એકદમ ચોખ્ખો માલ છે. 1366 રૂપિયાના ભાવ થયા છે. વજનમાં માલ છે. 1366 રૂપિયામાં આ માલ વેચાણો છે. આ માલ વેચાણો છે 1371 રૂપિયાનો ભાવ છે. આ પણ ગિરનાર 4 છે, 1371 રૂપિયાનો ભાવ છે અને આ પણ વજનમાં સારો માલ છે અને દાણે સારી ક્વોલિટી છે. 1371 રૂપિયામાં આ માલ વેચાણો છે. ક્વોલિટી જોઈ શકો છો.